ફેરફાર કરવો છે એવા નોઈડુ સર્ટીના તેત્રીસો રૂપિયા આવ્યા છે. નોટિસ ફી ના પંદરસો રૂપિયા આવ્યા છે. એકસો છ એકના ત્રણ કેસ પત્યા એ તમને ખ્યાલ છે, એમની પાંચસો પાંચસો રૂપિયા આગળ વાત આવી છે, એના પંદરસો રૂપિયા આવેલા છે. રેશન વિભાગ જે આપણે મંડળી નીચે જ ચાલે છે, એમનો નફો થયો છે બાર હજાર ને બસો રૂપિયા. ટપાલ અને ટેલિફોનનો ખર્ચ, ખર્ચ ન કહેવાય, આપણે એની પાસે કર્યો તો એ લીધો છે, એટલે આમ તો આવક થઈ ગઈ. ત્યારે કર્યો તો અત્યારે આવક થઈ એકસો ને પચીસ રૂપિયા એના આવ્યા છે. આવક થઈ બધી, કારણ કે બાકીની મુદત તો આપણે બેંકને ભરતા હોઈએ, તો ચોપન લાખ રૂપિયા આપણી વ્યાજ આવક મંડળીને બધી થઈ, બધા પ્રકારની, એમાં બધા પ્રકાર આવી. હવે આપણે આવક એની અમે જાવક કઈ રીતે થઈ એનો હિસાબ હું રજૂ કરું છું. થાપણ પરનું વ્યાજ ચાર લાખ આડત્રીસ હજાર છસો ઓગણસિત્તેર રૂપિયા થઈ. આપણે થાપણ સ્વીકારીએ છીએ, તમને લગભગ તમને બધાને ખબર છે. જેમાં આપણે એની પાકી જાય સમયે છ ટકામાં મૂક્યા હોય, આઠ ટકામાં મૂક્યા. જિલ્લા સહકારી બેંક પરનું કર્જ, એટલે કે બેંક પાસેથી આપણે કિસાન મિત્ર, સ્માર્ટ કાર્ડ અને કેસીસી લોન લીધી ને એની પાસેથી, એ લોનના આપણે વ્યાજ ભર્યું અઠ્યાવીસ લાખ પંચ્યાસી હજાર એકસો ચૌદ રૂપિયા. કારણ કે એ આપણને ધીરે છે પૈસા, એનું વ્યાજ લે, એ અઠ્યાવીસ લાખ રૂપિયા આપણે એમને વ્યાજ ચૂકવ્યું છે બેંકને. પગાર અને ભથ્થાનો ખર્ચ ત્રણ લાખ રૂપિયા. ફાળો બોનસ એનો આપણે બે લાખ રૂપિયાનો વીમાનો કવચ પૂરો પાડે એ એટલે આપણે આપણે નથી લેતા. કાયદાકીય વાવટી મંડળીના મંત્રી મનહરભાઈ કાપડી, દેવળિયા મંડળીના પ્રમુખ વધારો દુલાભાઈ ભોજાણી આપણી વચ્ચે ઉપસ્થિત રહ્યા છે, તો શબ્દોથી એમનું સ્વાગત કરું. હવે આપણે હજી મુખ્ય મહેમાન તો બાકી છે, આગળનો હજી કાર્યક્રમ થોડોક ચલાવીએ તો આવી જાય છે. આપણી વચ્ચે ભાવનગર ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના ચેરમેન શ્રી કેશુભાઈ નાથાણી પધારી રહ્યા છે. માર્કેટિંગ યાર્ડના મંત્રી.
તો એમને શબ્દોથી હું આવકારું. બરાબર. કેસી ધાંધિયા, સીમાડાના સરપંચ માસુકભાઈ ભટ્ટ વગેરે આપણી સમક્ષ હાજર થઈ રહ્યા છે, તેમને શબ્દોથી હું આવકારું. આવતો હોય કે ભાઈ અમારે શેર કાપો, એનો અમને ખોટ જાય. તમે સાત ટકા ભરો છો તો સાત ને આઠ પંદર, સીધા આઠ ટકામાં એ હાથે પાછા તો આવી જ જવાના છે, મફત જ થાય. પણ છતાં મેં હાલ પૂરતો એનું ગણિત આઠ ટકા માંગ્યું અને ત્રણ ટકા તમને અન્ય ધિરાણ ઉપર એ સીધો વધારાનો નફો તમને મળતો હોય. હું શિક્ષકમાંથી નિવૃત્ત થઈ ગયો હતો, પણ હજી હું અહીં મંડળી સાથે તુલના કરતો હોઉં એનો એક દાખલો આપું છું. થોડોક એને એ કોન્ટેક્ટમાં ખરો, મારું ફેમિલી ખરું, એટલે કે એટલો ક્રેઝ છે તળાજા શિક્ષક મંડળીમાં શેર કપાવવા માટેનો. પંદર લાખનું ધિરાણ છે આપે છે, તો પંદર લાખ એ તે ઉપાડી લેવાના દસ ટકા, અને આપણે જે શેર કપાવે છે બીએ છીએ આજે એની હારે થઈ આપણે પંદર ટકા પૈકી હતા. હું તમને એ કહેવા માગું છું, પંદર ટકા આપણે ત્રણ વર્ષ ડિવિઝન મારા પૈસા લેવાય નહોતો ગયો, મને ટપાલ લખતા લઈ જાઓ લઈ જાઓ, પર એને આપી દીધા મને, કારણ કે મને અહીંયા પંદર ટકા મળે, અહીંયા લઈને તમારે પંદર ક્યાં મળવાના હતા? હું ઉપાડતોય નહીં, આ મારો અંગત હિસાબ, ભલે પીડા પૈસા મારા પૈસા તો આવી મને ડિવિઝન શું કરવું પડશે? ને પંદર ટકા લેખે ડિવિડન્ડ આપવાનું થાય છે. બધા તાળીથી મેઇન મુદ્દો એ છે આપણો કે ભાઈ પંદર ટકા લેખે પૈસા આપવામાં આવે છે. એના શેર કપાય છે એ કેટલા શેર છે એ આપણે આંકડો હું બોલું તો અડતાળીસ લાખ સાઠ હજાર છસો નેવું રૂપિયા, અડતાળીસ લાખ સાઠ હજાર છસો ને નેવું એકત્રીસ ત્રણને આપણું ભંડોળ. અનામત ભંડોળ જે છત્રીસ લાખ અઠ્યાસી હજાર આઠસો ને ત્યાસી. હવે અનામત ભંડોળમાં શું આવે એ જોઈ જાઓ, આપણી પાસે ટાઈમ જ છે એટલે હું વાંચું. એ બધા પૈસા મંડળીના કરજની અંદર ફરતા, મેં આમાં નોંધેલો છે મુદ્દો, એક કરોડ ને ચુમ્માલીસ લાખ રૂપિયા આપણા ભંડોળ અંદર ફરે. તો અનામત ભંડોળ જે છત્રીસ લાખ અઠ્યાસી હજાર છે એમાં કેવા કેવા ભંડોળ છે? તો દાખલા તરીકે અનામત ભંડોળ જે છે એ પંદર લાખ અડતાળીસ હજાર આઠસો છત્રીસ રૂપિયા અઠ્ઠાણું પૈસા, ડિવિડન્ડ ઇક્વિલાઇઝેશન ફંડ અઠ્યાસી હજાર પાંચસો આઠ રૂપિયા, કલ્યાણ ફંડ પંચાવન હજાર ત્રણસો ને એકોતેર રૂપિયા. મકાન ફંડ, મકાન આપણે છે નહીં પણ આમાં ફંડ કાઢવો પડે ફરજિયાત આના નિયમ મુજબ. આ બધા ફંડો કઢાવે એક લાખ છોતેર હજાર ત્રણસો ને સાડત્રીસ રૂપિયા. તો આ મકાન માટેની વ્યવસ્થા થઈ ગઈ, બનાવવું હોય તો આ ફંડ આપણને કાયમ લાગે, નહીંતર અંદરો અંદર વપરાણા હતા. સુપત લેણા ફંડ એક લાખ છોતેર હજાર છસો ને સાડત્રીસ રૂપિયા. પુનઃ મૂડીકરણ સહાય પેક ફાળો પચીસ હજાર નવસો ને છોતેર રૂપિયા. ગ્રામ્ય વિકાસ ફંડ આડત્રીસ હજાર છસો ને એકાવન રૂપિયા. સહકાર પ્રચાર ફંડ તેત્રીસ હજાર ચારસો ને છોતેર રૂપિયા. વ્યાજ વળતર ફંડ બે લાખ ત્રાણું હજાર છસો ને ચોરાણું રૂપિયા. ધર્માદા ફંડ, આપણે કેમ ધર્માદો કાઢવો પડે, આમાંય આવે ધર્માદા, મંડળી પાસે કઢાવે ધર્માદા. ધર્માદા ફંડ સોળ હજાર ને ઓગણત્રીસ રૂપિયા. કર્મચારી કુટુંબ કલ્યાણ નિધિ ફંડ સાસઠ હજાર નવસો ચોપન રૂપિયા. શેડ સ્ટોક ઘસારા ફંડ ત્રણ હજાર એકસો ચાર રૂપિયા. ખરીદ વેચાણ બોનસ ફંડ અગિયાર હજાર એક.